टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
મહત્વની અપડેટ આવી રહી છે. આ બ્રિજ દુર્ઘટનાને લઈને બેદરકારી દાખવનારાઓ સામે આંખ ખોલીને પહેલા તો આ દ્રશ્યો તમે જોઈ લો. ન્યૂઝ કેપિટલે 19 એપ્રિલે જ આ સમગ્ર મામલે એક અહેવાલ બતાવ્યો હતો. 82 દિવસ પહેલા ન્યૂઝ કેપિટલે પોતાની જવાબદારી નિભાવી હતી. ખખડધજ ગંભીરા બ્રિજને લઈને અમે એક વિશેષ અહેવાલ રજૂ કર્યો હતો. જવાબદાર તંત્રને ઊંઘમાંથી ઉઘાડવા માટે, ઊંઘમાંથી ઉઠાડવા માટેનો આ અહેવાલ અમે રજૂ કર્યો હતો. 82 દિવસ પહેલાની જ વાત છે. ગંભીરા બ્રિજને સમારકામની જરૂરિયાતને ખૂબ જ જરૂર છે તેવું આ વાત આ નિંદ્રાધીન તંત્ર સમજી નથી શક્યું અને જેના કારણે આજે આ ઘટના બની છે. આ અહેવાલની ગંભીરતા સમજી હોત તો પણ આ દુર્ઘટના કદાચ આજે ન બની હોત. જે દિવસે 19 એપ્રિલે અમે અહેવાલ રજૂ કર્યો ત્યારે જ જો પગલાં લઈ લેવામાં આવ્યા હોત તો આજે આ દિવસ જોવાની નોબત ન આવી હોત. 82 દિવસ પહેલાનો અહેવાલ, જેની આ તસવીરો અમે આપને બતાવી રહ્યા છે અને તે બાદ આજની આ તસવીર જુઓ. એક જવાબદાર મીડિયા તરીકે અમે અમારી ફરજ તો નિભાવી, પણ આ નિંદ્રાધીન તંત્ર પોતાની ફરજ નિભાવવામાં ઊણું ન ઉતર્યું અને આજે આ ઘટના આપણે જોવી પડી. નિર્દોષ લોકોએ પોતાનો જીવ ગુમાવવો પડ્યો. કેટલાય પરિવારના આધાર સ્તંભ આમાં ખોવાયા હશે. બ્રિજ દુર્ઘટનાને લઈને બેદરકારી દાખવનારાઓ આ પોતાની આંખ ઉઘાડીને આ દ્રશ્યો તમે જુઓ, કારણ કે તમારા જ પાપે આજે આ લોકોને, આ નિર્દોષ લોકોને પોતાનો જીવ ગુમાવવો પડ્યો છે. 19 એપ્રિલે જ અમે અહેવાલ બતાવ્યો હતો. 82 દિવસ પહેલાની જ વાત છે. 82 દિવસ પહેલા કદાચ તમે જાગ્યા હોત અને આ બ્રિજનું યોગ્ય રીતે રિપેરિંગ કામ કરવામાં આવ્યું હોત, થીગડા મારીને નહીં, યોગ્ય રીતે રિપેરિંગ કામ કરવામાં આવ્યું હોત તો આજે આ ઘટના ન બની હોત. અમે તો અમારી જવાબદારી નિભાવી, પણ તમે તમારી જવાબદારી નથી નિભાવી શક્યા એટલે આજે અમારે આ દ્રશ્યો બતાવવા પડી રહ્યા છે. ખખડધજ ગંભીરા બ્રિજના આ દ્રશ્યો અત્યારે ગુજરાતની જનતા જોઈ રહી છે.
આ અવાજ આમ તકલીફ પડે. આ બ્રિજ જૂનો થઈ ગયો છે ને, રિપેર બિપેર કરે છે તો કે આમ મજા ઓછી આવે છે. રસ્તો થોડો ઉબડ ખાબડ છે, વ્યવસ્થિત કરવા જેવો છે. હવે જૂનો થઈ ગયેલો સાહેબ, બ્રિજ તો લાગે ને. હવે જૂનો કેટલા વર્ષ થયા એને? 40-45 વર્ષ થયા છે. સ્થિતિ થોડી જર્જરિત થઈ ગઈ છે. આમ અમુક કરવા જેવો છે, રિપેર કરવા જેવો. સરકાર તો બીજો બ્રિજ બનાવે તો સારું હોય. જવામાં તકલીફ ઓછી થાય. મોટા મોટા વાહનો જાય છે, જવામાં તકલીફ પડે.
હું પીપળીથી આવું છું. અહીં રસ્તો અવર જવરમાં પ્રોબ્લેમ થાય, ખાડા ટેકરા બહુ છે, રોડની સ્થિતિ એકદમ ખરાબ છે.
શું લાગે?
બ્રિજની હાલત ગંભીર છે, આમ હલતો જ છે, ખાડા ટેકરા વધારે છે, ઉપરથી નીકળે જ્યાં હલતો હોય એવું લાગે. બ્રિજ નવો બનાવવા.
બસ રસ્તો તો એવો જ છે, બહુ એમાં કંઈ મજા છે નહીં. બોરસદ તાલુકામાં વ્યવસ્થિત થઈ ગયા છે, પણ આ બાજુ પાદરા બાજુ થોડા ખરાબ છે. હું 2 વર્ષથી બધા કહે છે જ ને, કઈ કોઈ સુધારે છે.
newscapital રાજ્યભરના જે જર્જરિત બ્રિજો છે તેનું રિયાલિટી ટેસ્ટિંગ કરી રહ્યું છે, જેમાં અમારા એક વ્યુઅર ધ્રુવલ પ્રજાપતિ દ્વારા અમને એક ટ્વીટ કરવામાં આવ્યું અને તેમાં ગંભીરાથી લઈ જે ગંભીરા બ્રિજ છે ત્યાં સુધીનો રસ્તો અને બ્રિજની હાલત ખરાબ હોવાની જાણકારી આપવામાં આવી હતી. ત્યારબાદ જે દ્રશ્યો ન્યૂઝ કેપિટલની ટીમે આવીને જોયા છે, અમે તમને બતાવવાનો પ્રયાસ કરીશું. આ જે છે તે આણંદથી બરોડાને જોડતો ગંભીરાનો બ્રિજ છે, જે મહીસાગર નદી પર બનાવવામાં આવ્યો છે. બ્રિજની હાલત અત્યારે જોઈ શકાય તો કેટલીક જગ્યાએથી ખરાબ છે, કેટલીક જગ્યાએ એની પાળીઓ છે જે તૂટી જતા ત્યાં થીગડા મારવામાં આવ્યા છે, તો કેટલાક જોઈન્ટ છે તે જોઈન્ટ પર ભારે વાહનો પસાર થાય ત્યારે રીતસરનું વાઇબ્રેશન આવતું હોય તેવું જોવા મળી રહ્યું છે. હું તમને કેટલાક એવા પણ દ્રશ્યો બતાવીશ કે બ્રિજની બાજુમાં જે વોકવે બનાવવામાં આવ્યો છે તે વોકવેમાં પણ અત્યારે મોટી ગેપ જોવા મળી રહી છે, જે જોઈ શકાય છે, અને ગેપમાં જે છે તે સળિયા પણ અત્યારે નજરે પડી રહ્યા છે. આ જે સ્થિતિ છે તે બતાવે છે કે આગામી દિવસોમાં બ્રિજની હાલત વધારે ખરાબ થઈ શકે છે. જોઈ શકાય છે આ જે જોઈન્ટ છે તે જોઈન્ટમાં પણ જે સળિયા છે તે અત્યારે કેટલાક ઠેકાણે જોવા મળી રહ્યા છે. કેમેરામેનને વિનંતી કરીશ કે તે નજીક આવે અને નજીકથી આ સળિયા બતાવવાનો પ્રયાસ કરીશું આપને. આ જે જોઈન્ટ છે તે જોઈન્ટ અત્યારે જ્યારે ભારે વાહનો અહીંયાથી પસાર થાય ત્યારે અમને પણ જાણે કે અહીંયા ઊભા રહ્યા હોય તો કોઈ ઝૂલા ઉપર ઊભા હોય તેવી ફિલિંગ્સ આવી રહી છે. ત્યારે જો દ્વિચક્રી વાહન ચાલકો અહીંયાથી પસાર થાય અને તેમની બાજુમાંથી ભારે વાહન જ્યારે નીકળે ત્યારે તેમની શું સ્થિતિ થતી હશે તે અહીંયા ઊભા ઊભા પણ અમે અત્યારે ફીલ કરી શકીએ છીએ. ત્યારે જવાબદાર જે તંત્ર છે તે આ બ્રિજની મુલાકાત લે અને જે કોઈ પણ તેમાં ખામી હોય તે દૂર કરે તે જરૂરી છે. યોગિંદરજી, news capital, Anand.